નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાએ પેલા 90 90 વર્ષથી એ જંગલમાં શ્રાપના કારણે ભટકતા એ વીર મહારાજને ભૂતિયાએ આઝાદ કરાવી દીધા છે અને આજે તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા છે, કારણ કે આજે તેઓ ઘણા બધા વર્ષો પછી હવે આ જંગલની સીમાના બહાર જઈ શકે છે. તેથી તેઓ પોતાના રથમાં બેસી અને એકવાર તો દૂર દૂર સુધી આંટો મારી અને પાછા આવે છે અને હવે તેઓ બધે ફરી શકતા હતા. તેથી તેઓ ગુરુજીને પણ પ્રણામ કરે છે અને ભૂતિયાને પણ ધન્યવાદ કરે છે. અને પછી વીર મહારાજ ભૂતિયાને કહે છે કે હે ભૂતિયા, હું તને એક સંકેત આપું છું કે આ ધરતી ઉપર હવે તારા દિવસો પૂરા થઈ ગયા છે અને હવે થોડા જ દિવસો પછી તને સ્વર્ગમાંથી વિમાન લેવા આવશે અને એ સોનાના વિમાનમાં બેસી અને તું પરલોક પામશે. અને ત્યારે વીર મહારાજના આટલા શબ્દો સાંભળતાની સાથે તો વેલા બાપાના હૈયે હૈયા દળાઈ ગયા અને પોતે ત્યાં રડી પડ્યા. ત્યારે વેલા બાપાને રડતા જોઈ અને ગુરુજી પૂછે છે કે હે વેલા બાપા, તમે કેમ રડો છો? ત્યારે વેલા બાપા કહે છે કે ગુરુજી, આ ભૂતિયો રહ્યો ને એ ભૂતિયો નથી, પરંતુ એ મારો શ્વાસ છે. અને હે ગુરુજી, જ્યારે મારો શ્વાસ નહીં રહે તો પછી આ ખોડિયું કોના માટે જીવતું રહેશે? અને હે ભૂતિયા, હું તને વચન આપું છું કે જે દિવસે તું આ ધરતી છોડી દેશે ને એ દિવસે તું એકલો નહીં જાય, પરંતુ આ તારા દાદા પણ તારી સાથે આવશે અને હું પણ તારા વગર અહીંયા રહેવાનો નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે હે વેલા બાપા, તમને તો ખબર જ છે કે આ ધરતી ઉપર ઘણા બધા માણસોના દુઃખ આ ભૂતિયાએ પોતાના બળથી મટાડ્યા છે, પરંતુ ભૂતિયો હવે તમારા ગામમાં નહીં રહે ને ત્યારે વેલા બાપા તમારે રહેવું પડશે અને માતા મેલડીના સપોર્ટથી તમારે ગરીબોના અને દુખિયાના દુઃખ ભાગવાના છે. ત્યારે વેલા બાપા કહે છે કે ગુરુજી, તમારી વાત સાચી છે, પરંતુ મને ભૂતિયા વગર ફાવતું નથી અને મને એની આદત પડી ગઈ છે અને આ ભૂતિયા વગર તો મારો એક દિવસ પણ ન જાય તો મારી જિંદગી કેવી રીતે જાય, માટે હું ભૂતિયા વગર નહીં રહી શકું. અને ત્યારે ભૂતિયો વેલા બાપાની પાસે જઈ અને કહે છે કે વેલા બાપા, તમને તો ખબર જ છે કે જે આ ધરતી ઉપર આવ્યો છે એને એકના એક દિવસ તો જવાનું જ છે, માટે હવે મારો સમય પૂરો થવા આવ્યો છે, તો હવે તમારે મારા જવાનું દુઃખ નથી કરવાનું, પરંતુ હું તમને અમુક કામ સોંપતો જવાનો છું અને એ કામ તમારે પૂરા કરવાના છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મારામાં એટલી હિંમત નથી કે હું તારા વગર એકલો આમ માણસોના દુઃખ હરવા માટે જઈ શકું. અને પછી ગુરુજી વેલા બાપાને પોતાની પાસે બેસાડી અને સમજાવે છે કે જોવો વેલા બાપા, આ તો જન્મ મરણનું ચક્રવ્યૂહ છે. મારા ગુરુજી જ્યારે આ ધરતી છોડીને ચાલ્યા ગયા તો હું પણ એમની સાથે કંઈ ગયો? અરે મારો સમય આવશે ત્યારે હું જઈશ, તમારો સમય આવશે ત્યારે તમારે જવાનું છે. અને હાલમાં ભૂતિયાનો સમય પૂરો થવા આવ્યો છે, તો એને તમારે આમ આંસુડા પાડી અને રોકવો ના જોઈએ, નહીતર એનો આત્મા દુઃખી થશે.
ત્યારે વેલા બાપા કહે છે, ભલે ભૂતિયા, હું તારા જવાનો શોખ નહીં કરું, પરંતુ મારા દિલમાં કેટલું દુઃખ હશે ને એ તો હું જ જાણીશ. અને આમ પછી પેલા વીર મહારાજ એટલું બોલ્યા કે ભૂતિયા, તારી આજ્ઞા હોય તો હું પેલા આદિવાસી કબીલાના મુખિયાજીને છોડાવવા માટે પેલા પાપી રાજાના રજવાડામાં પહોંચું છું અને હાલ જ તારા એ પરમ મિત્રને આઝાદ કરાવું છું. પણ ત્યારે ભૂતિયો કહે છે કે ના વીર મહારાજ, તમે તો ઘણા બધા વર્ષોથી અહીંયા કેદ હતા, તો તમે હવે તમારું કામ સંભાળો અને એ મારા પરમ મિત્રને મેં વચન આપેલું છે કે તેઓ ગમે તેવા સંકટમાં હશે તો આ ભૂતિયો તમારી મદદ કરવા માટે જરૂર આવશે. માટે હે વીર મહારાજ, હું મારા પરમ મિત્રને તો છોડાવી દઈશ અને હવે હું એ જ કામ પહેલાં લેવાનો છું. અને પછી વીર મહારાજ એટલું કહે છે કે હે ભૂતિયા, જો તું તારા પરમ મિત્ર એ કબીલાના મુખિયાજીને છોડાવવા માટે જતો હોય તો મને એટલી રજા આપ, તો હું મારા રથમાં બેસાડી અને આ રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહને એમની નગરી રૂપાવટીમાં મૂકતો આવું છું. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા વીર મહારાજ, તમે એમને મૂકી અને આવો, ત્યાં સુધી હું અને વેલા બાપા ગુરુજીના આશીર્વાદ લઈ અને આદિવાસી કબીલામાં પહોંચીએ છીએ. અને આમ પછી તો ભૂતિયો અને વેલા બાપા ત્યાંથી જંગલમાં ચાલતા ચાલતા પહોંચે છે પેલા આદિવાસી કબીલા તરફ. અને આ બાજુ વીર મહારાજ પોતાના રથમાં તેજમાલસિંહને બેસાડે છે અને પછી ત્યાંથી તેજમાલસિંહને બેસાડી અને લઈને ચાલે છે રૂપાવટી નગરી તરફ. અને ત્યારે બંને જણા રથમાં બેસી અને આકાશ માર્ગે જઈ રહ્યા હોય છે. ત્યારે તેજમાલસિંહની આંખમાં આંસુ જોઈ અને વીર મહારાજ પૂછે છે કે હે તેજમાલસિંહ, તમે તો એક મહાન રૂપાવટી નગરીના રાજા છો, તો પછી તમને કઈ વાતનું દુઃખ છે કે આજે તમારી આંખ ભીની થઈ છે? ત્યારે તેજમાલસિંહ પોતાની આંખો લૂછીને એટલું કહે છે કે હે વીર મહારાજ, મેં આ દુનિયામાં ઘણા બધા માણસો જોયા છે, ઘણા બધા સંતો મહાત્માઓ અને તપસ્વીઓ જોયા છે, પરંતુ ખબર નહીં આજે પહેલીવાર મને આ ભૂતિયાના ચાલ્યા જવાનું ખૂબ જ દુઃખ થાય છે અને એના વગર મને ફાવતું નથી. અને એટલું જ નહીં, પરંતુ જ્યારથી મેં તમારા મોઢે એ વાત સાંભળીને કે હવે આ ભૂતિયો આ દુનિયા છોડીને ચાલ્યો જવાનો છે, ત્યારથી મારો અંતર આત્મા રડે છે કે આવો પુણ્યશાળી આત્મા જો ધરતી છોડીને ચાલ્યો જશે તો પરોપકારના કામ કોણ કરશે? ત્યારે વીર મહારાજ કહે છે કે એ વાત જાણી અને મને પણ ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ હે મહારાજ તેજમાલસિંહ, હવે એમાં આપણે શું કરી શકવાના? એ તો હવે જે વિધાતાના લેખમાં લખેલું છે એ તો થવાનું જ છે. અને આ ભૂતિયો કોઈ જેવો તેવો ન હતો, પરંતુ એ જ્યારે આમ પ્રેત આત્મા નહોતો બન્યો ને એના પહેલાં તે એક મહાન રજવાડાનો રાજા હતો અને ત્યારે પણ તે પરોપકારના જ કામ કરતો હતો. ત્યારે આટલી વાત સાંભળી અને તેજમાલસિંહ કહે છે કે હે વીર મહારાજ, શું તમે મને એટલી વાત જણાવશો કે આ ભૂતિયો આમ પ્રેત આત્મા બની અને કેવી રીતે ભટકવા લાગ્યો?
અને એ એની પહેલાં શું કરતો હતો અને તે કયા રજવાડાનો રાજા હતો અને તેના રાજપાટમાં કેવી સુખ સાહેલી હતી અને તેનું મોત કેવી રીતે થયું હતું. ત્યારે વીર મહારાજ કહે છે કે હે તેજમાલસિંહ, એ ઘટના જાણી અને તમે પણ રડી પડશો, કારણ કે એ ભૂતિયાનું દર્દનાક મોત જ્યારે મેં મારી દૂરદ્રષ્ટિથી જોયું ને ત્યારે મારી આંખમાં પણ આંસુ આવી ગયા હતા. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે તો હે વીર મહારાજ, મને પણ એ ભૂતિયાના મોતનું કારણ જણાવો. અને ત્યારે મિત્રો, આ વીર મહારાજ તેજમાલસિંહને એ ભૂતિયાની કહાની કહે છે. તો આ બાજુ bhutiyo અને velabapa જંગલમાં ચાલતા ચાલતા પહોંચે છે પેલા કબીલામાં અને ત્યાં જઈને જુએ છે તો થોડાક જ માણસો વધ્યા છે. અને જેવા આ આદિવાસી કબીલાના માણસોએ ભૂતિયાને અને વેલા બાપાને જોયા ને ત્યાં તો તેઓ દોડતા આવ્યા અને વેલા બાપાના અને ભૂતિયાના પગમાં પડી ગયા અને પગમાં પડી અને જોર જોરથી રડવા લાગ્યા. ત્યારે ભૂતિયાએ એમનું બાવડું પકડી અને એમને ઊભા કર્યા અને કહે છે કે ભાઈઓ, તમે રડશો નહીં, તમારો પરમ મિત્ર bhutiyo હવે આવી ગયો છે. ત્યારે ભૂતિયાને આવતો જોઈ અને કેટલાક વૃદ્ધ માણસો પણ રડી પડ્યા અને કહે છે કે ભૂતિયા, સારું થયું તું આવી ગયો, પરંતુ તું આવવામાં થોડોક મોડો પડ્યો અને અમારા કબીલાના મુખિયાજીને પેલો પાપી રાજા લઈ ગયો છે અને એણે કેદ કરી નાખ્યા છે. અને એટલું જ નહીં, પરંતુ આ કબીલાના ઘણા બધા જુવાનોને પણ એ રાજાએ કેદ કરી અને રોજ એમને મારી મારી અને ઘણી બધી સજાઓ કરી રહ્યા છે. માટે ભૂતિયા, હવે તું એમને છોડાવ. ત્યારે bhutiyo કહે છે કે તમે ચિંતા નહીં કરતા, આ bhutiyo આવી ગયો છે, તો હવે હું મારા પરમ મિત્ર અને તમારા મુખિયાજીને છોડાવવામાં ઘણીવાર નહીં થવા દઉં, પરંતુ તમારી આવી હાલત થઈ તો તમે એક પણ વાર મને યાદ કેમ ના કર્યો? અને ત્યારે આ કબીલાના જે માણસો હતા તેઓ રડતી આંખે એટલું કહે છે કે ભૂતિયા, અમને અમારા ઉપર એટલો ઘમંડ હતો કે અમે આ યુદ્ધને જીતી લઈશું અને એ રાજાને પાઠ ભણાવવા માટે અમે આ જંગલની બહાર ખુલ્લા મેદાનમાં યુદ્ધની ચુનૌતી આપી દીધી, પરંતુ અમને તો એમ હતું કે રાજાના અમુક જ સિપાહીઓ છે, પરંતુ લાખોની સંખ્યામાં જ્યારે ઘણા બધા સિપાહીઓ આવી પડ્યા અને ચારે બાજુથી અમારા કબીલાના બધા માણસોને ઘેરી લીધા અને જીવતા ને જીવતા બધાને ઉપાડી અને એ કપટી રાજા એના રજવાડામાં લઈ ગયો છે. અને હવે તો એ રજવાડામાં લઈ ગયા પછી એમને સમયસર ખાવાનું પણ મળતું નથી અને અમારા ગુપ્તચર દ્વારા એવો સંદેશ મળ્યો છે કે આપણા કબીલાના મુખિયાજીને રોજ રાજા યાતનાઓ આપી આપી અને સમજાવે છે કે આ જંગલને કાપી નાખવામાં તમારા માણસોને કહો કે અમારી મદદ કરે, પરંતુ આપણા કબીલાના મુખિયાજી પણ પોતાનો દ્રઢ સંકલ્પ લઈને બેઠા છે કે મારો જીવ ચાલ્યો જશે તો કાંઈ વાંધો નહીં, પરંતુ આ જંગલને તો હું નાશ નહીં થવા દઉં. અને ત્યારે bhutiyo આટલી વાત સાંભળતાની સાથે કહે છે કે તમે બધા અહીંયા રહો, હું અને વેલા બાપા એ કપટી રાજાની પાસે જઈએ છીએ અને ત્યાં જઈ પછી તમે જોજો કે આ bhutiyo એ રાજાના કેવા હાલ કરે છે. અને આમ આટલું કહી અને bhutiyo પહેલાં તો પહોંચે છે માતા મહાકાળીની મૂર્તિ પાસે અને ત્યાં જઈ અને બે હાથ જોડી અને માતા મહાકાળીને પ્રણામ કરી અને bhutiyo એટલું કહે છે કે હે મારી ગઢપાવાની કાળકા, મારી એક સમય અહીંયા આયરાણીઓએ પોતાના બલિદાન આપ્યા હતા અને આ પ્યાસી ધરતીને લોહી પીવડાવ્યા હતા, પરંતુ માડી ત્યારે તો તું વચને બંધાયેલી હતી, પરંતુ આજે તો આ કબીલો હું તને સોંપીને ગયો હતો, તો પછી હે મારી ગઢપાવાની કાળકા, મારી આ કબીલો કેવી રીતે વેર વિખેર થઈ ગયો એનો જવાબ તારે મને આપવો પડશે. અને હે માડી, આ કબીલાના હરેક માણસો તો તારી પૂજા કરતા હતા, તો પછી તે આ કબીલાના માણસોની રક્ષા કેમ ના કરી? અને આમ આવા વેણ bhutiyo માતા મહાકાળીને કહે છે. અને પછી તે એટલું કહે છે કે હે માં મહાકાળી, અત્યારે તો હું મારા પરમ મિત્રને છોડાવવા માટે જાઉં છું, પરંતુ જ્યારે હું આ કબીલામાં પાછો આવીશ ને ત્યારે માડી તારે અમને જવાબ આપવો પડશે કે તારા બેઠે આમ અમારા કબીલાના માણસોની આવી હાલત કેમ થઈ છે. અને આમ પછી તો ભૂતિયાએ માતા મહાકાળીની ત્રણ તાજમ ભરી અને પછી ત્યાંથી ચાલ્યો જાય છે અને જંગલ પાર કરી અને પાછો જ્યાં ખુલ્લા મેદાનમાં યુદ્ધ થયું હતું ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને bhutiyo એટલું કહે છે કે હે વેલા બાપા, તમને બે હાથ જોડી અને એક નમ્ર વિનંતી કરું છું, અહીંયાથી થોડું જ દૂર આપણું ગામ છે, તો ચાલો હું તમને આપણા ગામમાં મૂકી આવું છું અને પછી હું એકલો એ રજવાડામાં જઈશ, કારણ કે ત્યાં તમારે આવવાનું નથી અને તમારા જીવને ભારે જોખમ છે. ત્યારે વેલા બાપા માનતા નથી અને કહે છે કે ના ભૂતિયા, હું તો તારી સાથે આવીશ. અને ત્યારે bhutiyo કહે છે કે હે વેલા બાપા, તમને તો ખબર જ છે કે આજે 3-4 વર્ષ થઈ ગયા, પરંતુ હજી સુધી તમે અને હું આપણા ગામમાં ગયા નથી અને તમારી પત્ની જમનાબાઈ શું કરતી હશે અને એ જમનાબાઈનો નાનકડો દીકરો હવે તો કેવડો મોટો થઈ ગયો હશે. અને વેલા બાપા, આપણા ગામના મુખી બાપા જીવણ અને એ બધા તમારી રાહ જોઈને બેઠા હશે. ત્યારે વેલા બાપાની આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે હા ભૂતિયા, આજે આટલા બધા વર્ષો પછી આજે આપણે આપણા પોતાના ગામમાં જઈશું તો ગામના માણસો કેવા હરખાશે. તો ચાલ ભૂતિયા, પહેલાં આપણે આપણા ગામમાં જઈએ અને ત્યાંથી તું જઈ શકે છે. ત્યારે bhutiyo મનમાં કહે છે કે હાસ, વેલા બાપા તો માની ગયા. અને પછી bhutiyo અને વેલા બાપા ચાલતા ચાલતા ભૂતિયા તળાવે પહોંચે છે.
અને તેમના ગામના પાદરે જ્યાં ભૂતિયાએ એકલાએ એક જ રાતમાં જે તળાવ ખોદ્યું હતું ત્યાં પહોંચી અને bhutiyo પોતાનું મોં ધોવે છે. અને તળાવમાં મોઢું ધોયા પછી જ્યારે તેની સામું ગામનો એક માણસ પહેલાં તો ધારી ધારી અને વેલા બાપાને અને ભૂતિયાને જુએ છે અને પછી તો તે ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ગામ તરફ ભાગે છે કે વેલા બાપા આવ્યા છે, bhutiyo આવ્યો છે. આમ રાડો પાડતો પાડતો તે ગામમાં પહોંચે છે. અને પછી મિત્રો, ગામમાં ભૂતિયાના અને વેલા બાપાના કેવા વધામણા થાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવા લાગે છે તે અમને જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરજો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે તમારા માટે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.